જેતપુર પાસેના કાગવડ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પહોંચ્યા. લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા કાગવડ ખોડલધામ ખાતે પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલાએ ખોડલધામ દર્શન કરીને મા ખોડલના આશીર્વાદ લીધા હતા. નરેશ પટેલે શંકરસિંહ વાઘેલાનું સ્વાગત કર્યું. તેમણે કહ્યું, સુલતાનપુર ગામે ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ મને અને નરેશ પટેલને હોવાથી બંને સાથે જઈએ તે માટે થઈને ખોડલધામ આવ્યો છું. બાકી કોઈ રાજકીય ચર્ચા નથી. મીડિયા સાથે વાત કરતા શંકરસિંહ વાઘેલાએ કહ્યું, સંકલન સમિતિના મિત્રો મળવાના છે. આ સમિતિ પરમનન્ટ સમિતિ છે. સાથે જ પાર્ટ ટુ, પાર્ટ ત્રણ એવું કંઈ ન હોય, કોઈના ઘરનું હોય, પણ સમિતિ તરફથી કંઈ નથી તેવી મને માહિતી છે. જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ તે દિવસથી કામ પૂર્ણ થાય છે.
એ સંકલન સમિતિ યા ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય. દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. તો બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું, એટલે હવે માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી.